એકબીજાના ઘોર વિરોધી આદિવાસી નેતાઓ સાંસદ Mansukh Vasava અને ધારાસભ્ય chaitar vasava. કોઈ પણ સરકારી કાર્યક્રમ હોય એટલે બંને એક મંચ ઉપર હોય અને બંનેના જે વિચાર છે તે પણ વિરોધાભાસ હોય છે અને હંમેશા એકબીજાની ખેંચવામાં લાગ્યા હોય છે. પરંતુ હમણાં એક આદિવાસીના વિકાસ માટેનો કાર્યક્રમ હતો, લોકો માટેના એક સુવિધા પૂરી પાડવાની હતી, એટલે કે ઈ રિક્ષાનો કાર્યક્રમ હતો, એમાં લોકાર્પણ કરવાનું હતું. પરંતુ બંને આ વખતે નેતાઓ છે તે સરકારની વિરુદ્ધમાં જઈને બોલ્યા છે અને સૌથી પહેલા વિચાર કર્યો છે આદિવાસી લોકો માટેનો. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. જ્યારે જ્યારે આદિવાસી વિસ્તારમાં કોઈ પણ કાર્યક્રમ હોય, સરકારી કાર્યક્રમ હોય, એટલે સ્વાભાવિક છે કે એક મંચ ઉપર સાંસદ અને ધારાસભ્ય હોય, પણ બંનેની જે વાત છે તે હંમેશા ક્યાંક એવું લાગતું હોય છે કે બંને એકબીજાના વિરોધી છે. એટલે કે એક છે જે ધારાસભ્ય chaitar vasava છે તે હંમેશા સરકારની ખોદતા હોય છે કે એમણે આદિવાસી વિસ્તારના લોકો માટે આ નથી કર્યું, તે નથી કર્યું, અને mansukh vasava હંમેશા ચૂપ રહેતા હોય છે, પણ ક્યારેક ક્યારેક અધિકારીઓનો ઉધડો પણ લેતા હોય છે. હમણાં જ જે આદિવાસી વિસ્તારના લોકો માટેનો એક કાર્યક્રમ હતો, જેમાં બંને જે નેતાઓ છે તે ઇલેક્ટ્રિક રિક્ષા છે વિતરણના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને એ જ દરમિયાન બંનેના સૂર આ વખતે એક જોવા મળ્યા. બંને એવું કહ્યું કે જે સરકારની જે એજન્સીઓ છે તે ખાલી કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે, ખાલી એક ઈ રિક્ષાનું લોકાર્પણ કરવાનું હતું, પણ બંને લોકાર્પણ તો ના કર્યું, પરંતુ બંનેની વાત સરખી થઈને બંને ત્યાંથી ચાલ્યા ગયા અને કહી દેવામાં આવ્યું કે આ ભ્રષ્ટાચાર જ્યાં સુધી ખતમ નહીં થાય ત્યાં સુધી અમે જે આ ઈ રિક્ષા છે તેમનું લોકાર્પણ કરવાના નથી. સરકારે અને સરકારની એજન્સીઓએ આદિવાસી વિસ્તારના લોકોને શું સમજ્યા છે? બંને નેતાઓએ એવું કહ્યું છે કે જ્યારે આદિવાસી વિસ્તારના લોકોની વાત આવે છે ત્યારે કેમ આ જ લોકો સાથે અન્યાય થાય છે, ભ્રષ્ટાચાર પણ અહીંયા થાય છે, કૌભાંડ પણ અહીંયા થાય છે. એટલે સૌથી પહેલા તો જ્યારે આ ઈ રિક્ષાનો કાર્યક્રમ હતો અને mansukh vasava અને ચૈતર વસાવાએ જ્યારે આ કાર્યક્રમમાં લોકાર્પણ ન કર્યો અને એમ જ ચાલતી પકડી, અને આ જ કાર્યક્રમને લઈને બંને નેતાઓ શું કહી રહ્યા છે, કારણ કે પહેલી વખત ક્યાંક એવું દેખાયું છે કે બંનેને પોતાના લોકોની ચિંતા થઈ છે. સૌથી પહેલા આપણે mansukh vasava અને ચૈતર વસાવાને પણ સાંભળીએ.
બહુ દુઃખ થાય ભાઈ. કૌભાંડ કરનારને મોદી સાહેબ હોય કે ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારેય જ ચલાવતા નથી, તમે બધા જોતા હશો. એવું જ આ હું પણ આમાં કૌભાંડ ગણું છું. નર્મદા જિલ્લામાં e riksha ભારત સરકારની યોજના છે, સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલી બહુ સારી યોજના છે. મને એવું હતું કે ગરુડેશ્વરમાં, તિલકવાડામાં અને સાગબારા તાલુકામાં e riksha અપાય એટલે સારો છે, પણ થોડીક માહિતી મેળવીને આજે સવારમાં જ 9, 9:30 એટલી વિસ્તૃતપૂર્વક માહિતી મને મળી કે આ તો 4-5 મહિના પણ નહીં ચાલે, ખકડધજ થઈ જશે, એ પ્રકારનું સાધન છે. અને પહેલાં તો એ જોવું જોઈએ કે સ્વચ્છતાના સાધનમાં તમને e riksha જોઈએ છે કે બીજું શું શું જોઈએ છે એ સરપંચોને પૂછવું જોઈએ. તો સરપંચોને પૂછ્યું નથી, તાલુકાના અધિકારી પણ પૂછ્યું નથી.
સીધું રાજ્ય સરકારે ડીઆરડી નિયામક કે એની સાથે જોડાયેલા અધિકારીઓને, એને પેલા એજન્સીને એમના મિલીભગતથી આ આપણે ઠોકી બેસાડ્યું છે. અમે તમને આ ઠોકી બેસાડે તો યોગ્ય નથી ને? આ યોગ્ય નથી. જો આના માટે કેટલાક લોકોને મારે કે ચૈતરભાઈની વાત ન પણ ગમે, આ ટેવ પડી જશે. ભૂતકાળમાં આવું બધું આદિવાસીના નામે ઘણું બધું બહુ ગોરખ ધંધા ચાલ્યા છે. એના માટે આપણે જ રોકવું. આજે એ પ્રશ્ન જો ઊભો છે, અમે તો સરકારમાં રજૂઆત કરી, ભાઈ નલ સે જલ યોજના ફેલ ગઈ છે, એના જવાબદાર ગ્રામ પંચાયત કે અમે લોકો નથી, એ સરકારની એજન્સીઓ હશે. અને એમાં આ ઈ રિક્ષાની જેમ જ બધું ગરબડવાળું છે. તો આદિવાસી એરિયામાં જ કેમ આવું બધું થાય છે? જ્યાં આદિવાસી વિસ્તારની અંદર આવા પ્રોજેક્ટ આવતા હોય, એ ઠોકી બેસાડતા એને ફેલ ગયા હોય તો ફેલ જતા પહેલા એને રોકવા જોઈએ. આજે ચૈતરભાઈ ને અમે બેઠેલા અમે બધા આમાં એક મત છે કે આ ઈ રિક્ષા બજાર કિંમત એને હું તો કહું ચૈતરભાઈ 1.5 લાખ છે, પણ હું તો બધું કદાચ 2 લાખ હશે. તો એ એજન્સીનું સીધું 1 લાખ કમિશન ને અને ચાલે એવું છે જ નથી. આ હકીકતમાં તો 1 લાખ ની અંદર જ આ આવે, જથ્થાબંધ બધું લેવાને બધું. તો આ પ્રકારનું આદિવાસી એરિયાની અંદર આ રીતના આપણને, અને તમને વિશ્વાસ છે કે આ રિક્ષાથી ગામની સફાઈ થશે? જો હું હાથે છું, બીજા અધિકારીઓના હાથે તમે આ ઈ રિક્ષા અમારા હાથે આ ખોટું સાથે હવે આની નોંધ લેવાવી જોઈએ સરકારમાં. હવે આવા પ્રોજેક્ટ આદિવાસી એરિયાની અંદર ઠોકી ના બેસાડે, આનો તો અમે બહિષ્કાર કરીશું. હું ધારાસભ્યને અભિનંદન આપું છું, તાલુકા પંચાયતના પ્રમુખને અભિનંદન, એને બી ના પાડી. હું પણ મારા હાથે આ લોકાર્પણ નહીં કરું.
કોણ છે જવાબદાર ભાઈ? કેટલો એસ્ટિમેટ છે જણાવો મને. ડીઆરડી વાળા નિયામકમાંથી કોઈ આવ્યું છે? આ છકડીને કોણ ચલાવવાનું? સરપંચ ચલાવવાના? સરપંચના માથે શું કામ પાડો છો ભાઈ? સરપંચ કચરો લેવા ઘરે ઘરે જવાના છે? કોઈ ડ્રાઈવર મૂકશે ને પગાર કોણ આપશે? કચરો કોણ ઠારવા જવાનું છે? આ છકડી લઈને કોણ ફરવાનું છે? બતાવો મને. આખા ટ્રાઇબલ વિસ્તારમાં આ કરોડોનું કૌભાંડ કર્યું છે. જેણે પણ કર્યું હોય, ગુજરાત સરકારના સેક્રેટરીએ કર્યું હોય કે નર્મદાના નિયામકે કર્યું હોય કે ડીડીઓએ કર્યું હોય, છોડવામાં નહીં આવશે. હું તમને તમારા પર, તમે નાના માણસો, ટીડીઓની હાથની વાત બી નથી, તમારા હાથની વાત બી નથી. બતાવો મને કોણે એસ્ટિમેટ બનાવ્યું ને આ કોણે સજેસ્ટ કર્યું આ રિક્ષાની છકડીને? આ છકડીને અમારે કાં લઈ ફરવાની છે? આધુનિક યુગમાં, ડિજિટલ યુગમાં તમે આ છકડીઓ આપીને અમને બાપુ બનાવવા આવ્યા છો.
આજે ડેડિયાપાડા તાલુકાનો કાર્યક્રમ હતો. મને ગઈકાલ સુધી એવું હતું કે e riksha એટલે સારી હશે, સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલું એક સાધન છે, ગ્રામ પંચાયતોને ખૂબ ઉપયોગી થશે કચરો કાઢવામાં. પરંતુ સવારે જે માહિતી મળી એમાં ગરુડેશ્વર તિલકવાડામાં કે સાગબારામાં જે e riksha આપી છે એ હજુ મહિનો નથી થતો ત્યાં પડી ભાંગી છે. અને એ પણ થોડી માહિતી મળી કે એની કિંમત, બજાર કિંમત 1.5 લાખની આસપાસ છે. જ્યારે એજન્સીએ બિલ બનાવ્યું છે, જેમાંથી ખરીદ્યું છે 3 લાખનું, તો આ સાધન બહાર પડેલું છે, એને કોઈ ના કહી શકે આ 3 લાખનું છે. આ કચરા ઉઠાવવા માટેનું સાધન જ નથી. આપો તો કોઈ સારું સાધન આપો, એનો કોઈ સન્માનજનક રીતના એને ચલાવી શકે એવું. તો આવું તકલાદી સાધન અમે અમારા હાથે આપીએ એ યોગ્ય મન નથી લાગ્યું. એટલે એને મેં નક્કી કર્યું ને ધારાસભ્યશ્રી અને બાકીના તાલુકા પંચાયતના પ્રમુખ છે બધા જ લોકો અમારા આગેવાનો કે આ તકલાદી સાધનો નથી આપ્યા. જેમ નલ સે જલ યોજના ફેલ ગઈ છે એ જ પ્રકારે આ પ્રકારનો આ સ્વચ્છતા અભિયાન સાથે જોડાયેલ e રિક્ષાનો પણ કાર્ય એ આ e riksha છે એ ક્યારેય સક્સેસ નથી જવાની. આ એજન્સી પૈસા કમાવાના ધંધા છે અને જ્યાં જ્યાં થયા છે હું ગુજરાતની અંદર ટ્રાઇબલ વિસ્તારની અંદર ત્યાં બધા જ આગેવાનોએ, જે પણ કોઈક આગેવાનો હોય, હું નામ ઉલ્લેખ નથી કરતા પદનો, પણ એને આનો વિરોધ કરવો જોઈએ. આ એક ટેવ પડી જશે કે આદિવાસી વિસ્તારમાં ઠોકી બેસાડવાનું. કોઈ પણ તપાસ કરે કોઈ નિષ્ણાંત માણસોને કે 3 લાખનું છે, આ 3,10,000નું આ છે, તો હું એનો ગુલામ થઈ જાઉં, પણ એ નથી. તો આદિવાસી એરિયાની અંદર આવું શા માટે? જેમ ડીસેક ખોટી યોજના ચાલે છે એ જ પ્રકારનો આવી બધી એક પછી એક પછી એક પછી યોજના આદિવાસી વિસ્તારના ઉત્થાનના માટે આ રીતના વપરાતી રહેશે, ઉપયોગ થતા રહેશે, તો એનો આદિવાસી એરિયાનો ક્યારેય વિકાસ થવાનો નથી. સ્વચ્છતા સાથે જોડાયેલો મહત્ત્વનો આ એક સાધન છે. આપો તો સારી ક્વોલિટીનો હોવું જોઈએ એવું મારું માનવું છે. અને હું મારા હાથે આવું તકલાદી સાધન લોકાર્પણ કરું એ મને યોગ્ય લાગતું નથી, એટલે મેં આનો બહિષ્કાર કર્યો છે.
સાહેબ, આ કોની યોજના હતી ને કોના અંતર્ગત આપવામાં આવે છે અને નર્મદા જિલ્લામાં આવા કેટલા એ લોકોએ ઈ રિક્ષા વિતરણ કરે?
જો રાજ્ય સરકારનો, ભારત સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે, પણ ત્યાર પછીના જે વચેટિયા હોય એના જે ગાંધીનગરમાં બેઠેલા જે ખૂબ મોટા હોદ્દા ધરાવનારા લોકો, એમનો આ પ્લાનિંગ છે. આ એજન્સી સાથે મળી અને આ જીમમાં આ પ્રકારનો જીમ પદ્ધતિ જ ખોટી છે. તકલાદીમાં તકલાદી સાધનો જીમમાં ખરીદાય છે, તો આ એક પ્રકારનું સેટિંગ છે. અને કે કોણ આદિવાસીને ઠોકી બેસાડવું, કોણ બોલવાનું છે. પણ સરકારનો ઉદ્દેશ ખૂબ સારો છે. પ્રધાનમંત્રી શ્રી કે પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ઉદ્દેશ ખૂબ સારો છે, પણ જે એના જે વચેટિયા જે આમાં તાલુકા કે જિલ્લાના કેટલાક અધિકારીઓને પણ આંખી આંખી હોત ગાંધીનગરથી ઠોકી બેસાડ્યું છે. આની સાથે જોડાયેલા જે પણ કોઈ અધિકારી હોય, એના આઈએસ અધિકારી હોય કે પછી જે પણ કોઈ હોય.
કેન્દ્ર સરકારની સ્વચ્છ ભારત મિશન અંતર્ગત e riksha વિતરણનો કાર્યક્રમ આજે ડેડિયાપાડા તાલુકાના કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં હતો. માન્ય ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ અને તાલુકા પ્રમુખ સહિતના અમે તમામ આગેવાનો અહીંયા હાજર હતા. ત્યારે અમને એવું હતું પ્રાથમિક તબક્કે કે ઈ રિક્ષામાં 3,10,000નું એસ્ટિમેટ બનાવ્યું છે, તો કોઈ સારું વાહન હશે કે જેના કારણે આ સ્વચ્છતાને લઈને ગંભીરતા હશે. પણ કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, અનેક પ્રકારની કલ્યાણકારી યોજનાઓ અમલીકરણમાં મૂકતી હોય છે, પણ એમની નીચેના કેટલાક અધિકારીઓ, કેટલીક એજન્સીના લોકો અને કેટલાક એમના વચટિયાઓ ભેગા મળીને એને એમના મનગમતા બિનજરૂરી સાધનો ઠોકી બેસાડે છે, જેનું ઉત્તમ ઉદાહરણ આ ઈ રિક્ષા છે. આજે નાનકડું છકડું જે બજાર કિંમત 1.5 લાખ હોય એની ડબલ ગણા, બે ગણી એસ્ટિમેટની રકમ વસૂલીને અહીંયા સરપંચોને આપવા માટે અમને બોલાવ્યા હતા, પણ એનો અમે વિરોધ કરીએ છીએ. જે પ્રકારે ભૂતકાળમાં નલ સે જલ યોજના અહીંયા થઈ ગઈ અને એની પાણી, એના નિભાવણી અને મરામત માટે પંચાયતને જવાબદાર ઠેરવવામાં આવે છે, એવી જ રીતના ભૂતકાળમાં નર્મદા જિલ્લાને ખુલ્લામાં શૌચમુક્ત જિલ્લો જાહેર કર્યો છે કે 100% શૌચાલયો બની ગયા છે. જે પણ એવોર્ડ લઈને આવ્યા હતા એ પણ ખોટી વાહવાહી લેવાનો એક પ્રસંગ બની ગયો. તો એવી જ રીતના આ રિક્ષાઓ આપવાથી આવનારા દિવસોમાં કાગળ પર એવું દર્શાવવામાં આવશે કે નર્મદા જિલ્લામાં સ્વચ્છતા માટે અમે ઈ રિક્ષાઓ આપી છે અને પૂરું સ્વચ્છ થઈ ગયું છે. એટલે આવા અનેક દાખલાઓ અમે જોયા છે, જેના કારણે અમે આ ઈ રિક્ષાનો પ્રોગ્રામ બધા જ એક સુરે એનો વિરોધ કરીએ છીએ. અને જે પણ એસ્ટિમેનો બન્યા છે, એસ્ટિમેટના આધારે સારું વાહન પંચાયતવાળાને આપવામાં આવે અને સાયરન કે એની ડ્રાઈવર, એનું મેન્ટેનન્સ, એનું ડીઝલ તમામ વસ્તુ સાથે ગ્રામ પંચાયતને આપવામાં આવે અને ગ્રામ પંચાયતની માંગણી લેવામાં આવે એવી અમારી સ્પષ્ટ માંગણી છે. આ ઈ રિક્ષાઓ નર્મદા જિલ્લામાં 100 જેટલી આપી છે અને આખા ટ્રાઇબલ વિસ્તારોમાં જેટલી પણ આપી હશે એ તમામનો અમે આવનારા સમયમાં વિરોધ કરીશું અને સરકારશ્રીનું ધ્યાન દોરીશું અને જે પણ લોકો આમાં જવાબદાર હશે એમના પર કાર્યવાહી કરવાની માંગ કરીશું.
ચૈતરભાઈ, આ કયા ડિપાર્ટમેન્ટની યોજના હતી?
આ જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી દ્વારા અમલીકરણ યોજના છે અને સ્વચ્છ ભારત મિશન જે કેન્દ્ર સરકાર પુરસ્કૃત યોજના છે એમાંથી એમણે 3,10,000 પંચાયતને ફાળવ્યા હતા અને એમાં ઈ વ્હીકલ આપવાની યોજના હતી, જે આખા ગામમાં ઘન કચરો હોય, લીલો કચરો હોય, સૂકો કચરો હોય, ભેગો કરીને એક જગ્યાએ સોકપીટમાં નાખે. પણ આ એજન્સીએ એ યોજનાના હેતુફેર કરીને એકદમ એક મહિનો પણ ના ચાલે એવી નાની છકડી લાવીને, એ નાનું સાધન લાવીને પંચાયતને પધરાવવાનું, એ પણ અમારા જેવા સાંસદશ્રી અને અમારા હાથે વિતરણ કરવાનું, જે ખોટું છે. જે અમે વિતરણ કરીશું મહિનામાં બગડશે તો અમારા પર માછલા ધોવાય એવું છે. એટલે અમે આ ઈ લોકાર્પણનો વિરોધ કરીએ છીએ અને આમાં આવનારા દિવસોમાં ફેરફાર થાય, પંચાયતને પૂછીને વાહન મૂકવામાં આવે એવી અમારી માંગણી છે.
જે રીતે Mansukh Vasava અને Chaitar Vasava ક્યારેક જ બંને સાથે નજરે પડતા હોય છે અને એ જ કે બંને એક જ મુદ્દા ઉપર બંનેનો જે સૂર છે એક જ હોય છે અને એ હોય છે આદિવાસી વિસ્તારના લોકોનો. પણ આ વખતે જ્યારે આ રીતે જોવા મળ્યું અને બંને વ્યક્તિને એવું થયું કે ના, અમારા માટે સૌથી પહેલા અમારા વિસ્તારના લોકો છે, એમની સુખ સુવિધા અમારા માટે સૌથી પહેલા છે. જ્યારે આ વિચાર આવ્યો તો આ બંનેના જે વિચાર અત્યારે સરખા થયા છે, બંને એક મંચ ઉપર જોવા મળ્યા અને લોકો માટેની વાત કરી, તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.